નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
થરાદના પીલુડા ગામમાં નિવૃત્ત શિક્ષક મગનભાઈ રાણવાનો સન્માન સમારોહનું ભવ્ય આયોજન. પીલુડા ગામના નિવૃત્ત શિક્ષક મગનભાઈ માવાભાઈ રાણવાના જીવન, શૈક્ષણિક કારકિર્દી અને સમાજ સેવામાંના યોગદાનને કદર કરવા માટે ભવ્ય સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. મગનભાઈએ લાંબા સમય સુધી શિક્ષણ ક્ષેત્રે સેવા આપી, અનેક પેઢીના વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને પ્રેરણા આપી અને તેમના જીવનમાં ઊંચા મકામ હાંસલ કરવા માટે પ્રોત્સાહિત કર્યું. સમારોહ દરમિયાન તેમના જીવન ગૌરવ, શિક્ષણ ક્ષેત્રે પ્રદાન કરેલા યોગદાન અને સમાજ સેવામાંના તેમના અવિસ્મરણીય પ્રયોગોને શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવ્યા. કાર્યક્રમમાં મગનભાઈના સહકર્મીઓ, ગામના ઇષ્ટમિત્રો, વિદ્યાર્થીઓ અને શૈક્ષણિક પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. એક્સપર્ટ્સ અને વિદ્યાર્થીઓએ જણાવ્યું કે મગનભાઈ માત્ર શિક્ષક ન હતા, પરંતુ જીવનમાં માર્ગદર્શક, પ્રેરક અને દરેક માટે પ્રેરણાનું સ્ત્રોત હતા. તેમના માર્ગદર્શન હેઠળ અનેક વિદ્યાર્થીઓ પોતાના જીવનમાં શ્રેષ્ઠ સિદ્ધિઓ હાંસલ કરી છે. સમારોહમાં ગ્રામજનો અને વિદ્યાર્થીઓ દ્વારા મગનભાઈને ફૂલો અને ઉપહાર આપી નિસ્વાર્થ સેવાભાવને લોકો અત્યંત યાદ રાખે છે. તેમનું જીવન મૂલ્ય અને શિક્ષણ માટેનું સમર્પણ પીલુડા ગામના દરેકને હંમેશા પ્રેરણા આપે છે. સમારોહ દરમિયાન વિશેષ કાર્યક્રમો પણ યોજાયા, જેમાં મગનભાઈના જીવન અને કારકિર્દી પર રજૂઆત કરવામાં આવી. તેમના જીવન કથનથી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો પ્રેરિત થયા અને કહ્યું કે મગનભાઈના જીવન અને કાર્યમાંથી મળેલી પ્રેરણા આપણને ભવિષ્યમાં પણ માર્ગદર્શક રહેશે. આ સન્માન સમારોહ પીલુડા ગામ માટે ગૌરવનો અવસર બની રહ્યો, જ્યાં મગનભાઈના શૈક્ષણિક પ્રતિભા, જીવન મૂલ્યો અને સમાજ સેવામાંના યોગદાનને હૃદયપૂર્વક યાદ કરવામાં આવ્યું. તેમનો આદર્શ જીવન, નિષ્ઠા અને સેવાભાવ હંમેશા પીલુડા ગામ અને આસપાસના વિસ્તારોમાં દરેક માટે પ્રેરણારૂપ રહેશે. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારગી, થરાદ.
જય ભારત. મગનભાઈનો ભાવ જ ખૂબ ઊંચો હતો. એમની લાગણી હતી કે અમારા પ્રસંગમાં પધારો. મગનભાઈ સેવા નિવૃત્ત નથી થયા, પણ હવે જ એમનો જીવનકાળ શરૂ થવાનો છે. કેમ કે આટલા દિવસ છોકરાઓની સેવા કરી, ભણી ગણીને આગળ વધાર્યા, હવે એમને સમાજની સેવા કરવાની છે. આ વિસ્તારની અંદર સમાજ સેવકની ખૂબ જરૂરિયાત છે. આજ તારીખ સુધી મારો મેઘવાળ સમાજ હજી જોઈએ એવી પ્રગતિ નથી કરી શક્યો, એ ખૂબ દુઃખદ બાબત છે. બધી સેવા સામગ્રી બધુંય છે, પણ એ થડ સુધી પહોંચ્યો નથી. તો મગનભાઈને વિનંતી કરું છું કે આપ હવે રિટાયર થયા પછી કે નિવૃત્ત થયા પછી સમાજના છોકરા છોકરીઓને ભણાવી આગળ મોકલો.
મારે આવવામાં મોડો થયો, તુલસી વિવાહ જ હતો, આજ અગિયારસ છે, એ હિસાબે બે કાર્યક્રમ હતા, એ હિસાબે આવવામાં થોડુંક મોડું થઈ ગયું, એ બદલ આપ મને ક્ષમા કરજો. અને રાણા પચાણ, રાણા ગંભીરસિંહજી મારા પૂર્વજ થઈ ગયા, એ તો આપને ખ્યાલ જ હશે કે આ મેઘવાળ સમાજ એમનાથી છાતીથી દૂર નતો. આજ મારા પરદાદા ગંભીરસિંહજી છે, એમની ડેરી છે. ગમે મેઘવાળ સમાજને ગાંઠ થાય, કેન્સર થાય તો ગોળની બાધા રાખે છે અને ગંભીરસિંહજી એમને મટાડે છે. એમનો જ હું વારસ છું. આજની તારીખમાં જ હું એ રાજ પરિવારના અને મેઘવાળ સમાજના સંબંધો હતા એ જાળવવા કોશિશ કરું છું અને બાબા રામદેવ આપણા સંબંધો ટકાવી રાખે એ પ્રાર્થના કરું છું.